ગુજરાતમાં લોકસભા ચૂંટણીના મતદાન માટે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે નવસારી જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર શિપરા આગ્રા દ્વારા લોકશાહીના મહાપર્વ સમાન ચૂંટણીના અવસરમાં મતદાન આપી ભાગીદાર બનવા માટે જાહેર જનતાને અપીલ કરી છે રિપોર્ટર મદદન વૈષ્ણવ વાત્સલ્ય સમાચાર નવસારી નમસ્કાર લોકસભાની સામાન્ય ચૂંટણી ગુજરાતમાં સાત મે રોજ યોજવાનું છે હું ક્ષેપ્રાગ્ર ચૂંટણી અધિકારી પચીસ નવસારી લોકસભા વિસ્તાર અને કલેક્ટર નવસારી આપ બધાને અપીલ કરું છું કે આપ સૌ મતદારોએ સાત મેના રોજ મતદાન મથક પર આવીને પોતાનું અમૂલ્યવત આ લોકશાહીના મહોત્સવમાં આપ આપવું જોઈએ હું અપેક્ષા કરું છું કે નવસારીની બધી નારીઓ પણ એની સાથે જોડાઈને આ લોક લોકશાહીના મહાપર્વમાં અમારી સાથે જોડાઈ જશે હું આપ સૌને અપીલ કરું છું અને આમંત્રણ આપું છું મતદાનના દિવસે આપ સૌએ મતદાન મથક પર પોતાના આઈડેન્ટિટી કાર્ડ આપણને બસ મતદાન કાર્ડની જરૂર નથી હોતી ઈસીઆઈએ ડિફાઈન કરેલા બાકીના પુરાવા સાથે પણ આપ મતદાન મથક પર આવીને પોતાનું મત આપી શકો છો અમે બધાએ આપ લોકોની સગવડ માટે મતદાન મથકો પબ્લિક ફ્રેન્ડલી બનાવવાની કોશિશ કરી છે આ મતદાન આપતા વખતે આપણે બધાએ એ પણ યાદ રાખવાની જરૂર છે આપણો મોબાઈલ આપણને કેટલો પણ પ્રિય હોય તો પણ મતદાન મથકમાં મોબાઈલ અલાઉડ હોતો નથી આ સાત ગુજરાતમાં ઘટિત થવાનું છે એને આપ સૌને અપીલ પણ કરું છું આપ સૌને આમંત્રણ છે સાત મેના દિવસે બધાએ ચોકસાઈથી પ્રથમ વાર ના હોય કે સો વર્ષ ઉપર ના હોય પાંચ વાર આપેલું હોય કે ત્રીજી વાર આપતા હોય બધાએ આવીને દસ મિનિટ દેશ માટે આપીને મતદાન કરવાની જરૂર છે